મિત્રો, એક ભૂત જે દરરોજ રાત્રે તમારા ઘરે આવે છે અને તમારા દરવાજો ખખડાવે છે, તો પછી શું તમે દરવાજો ખોલવા માંગો છો? અજબપુર ગામમાં આવી અનોખી ઘટનાઓ બને છે. શું ગામના લોકો તે ભૂતથી પોતાને બચાવી શકશે? વધુ જાણવા માટે કૃપા કરીને અમારી વાર્તા અંત સુધી જુઓ અને સાંભળો. મિત્રો, આ એક ગામ છે જે તમે જોઈ રહ્યા છો. તેનું નામ અજબપુર છે. ગામના લોકો હંમેશા ભયમાં જીવે છે. થોડે દૂર એક પીપળાનું ઝાડ છે. આ એ ઝાડ છે જેના પર એક લીલું ભૂત રહે છે. બહુ નજીક ના જાઓ. હા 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 હા, ભૂત રહે છે અહીંયા. તે હમણાં સૂઈ રહ્યો છે, પણ સૂર્યાસ્ત થતાની સાથે જ તેના શિકાર પર નીકળશે. આપણે અહીંથી શાંતિથી નીકળી જઈએ. અજબપુરના લોકો આ ભૂતથી કેમ ડરે છે? તેના માટે તમારે આ ગામમાં રહેવું પડશે. ઓહો, અરે અહીં કોણ આવી રહ્યું છે? એવું લાગે છે કે કોઈ મુસાફર છે. મુસાફર ભાઈએ, કૃપા કરીને સાંભળો, જેથી મને એક રાત માટે અહીં આશ્રય મળી શકે છે. ગામના લોકો, તમે તો બાજુના ઘરમાં રહી શકો છો, એ મારું ઘર પણ છે. મુસાફર કહે, ખૂબ આખા તમે તો તમારો સમય આપ્યો. પત્નીએ કીધું, ચાલ સાંભળ, ઘરની અંદર સાવ અને સૂર્ય આથમી ગયો છે. પતિ, હું આવીશ. ભૂત, અહીં શું લખ્યું છે? ઓહ, કાલે ભૂત આવશે. આનો અર્થ શું થાય? સાંજ પડી ગઈ. બધા પોતપોતાના ઘેર પાછા જાઓ, દરવાજો બંધ કરો. કેવું લાગે છે કે આ ગામના લોકો થોડા પાગલ છે. આ શું ગાંડપણ કાઢે છે બકા? હમ, લાગે છે કે હવે રાત થઈ ગઈ છે, ચાલો જઈએ. હું ગામમાં ફરવા જઈશ અને કાલે ભૂત આવશે. હમ, બરાબર, હું કાલે આવીશ. વાહ, આ જાડું અને સ્વાદિષ્ટ લાગે છે. આ ખાવાની ખૂબ મજા આવશે. એવું લાગે છે કે તમને મળવા માંગે છે. મુસાફર, અરે આટલી મોડી રાત્રે કોણ આવ્યું? ઓહો બાબા, હું આવું છું, થોડી ધીરજ રાખો.
ભૂતે મને બચાવ્યો, મને બચાવો, મને છોડી દો, મને છોડી દો. ભૂતે કહ્યું, આજે એક મોટી મિજબાની હશે. હું મારા મિત્રોને પણ આમંત્રણ આપીશ. શું થઈ રહ્યું છે? એવું લાગે છે કે ગામના લોકોની પંચાયત થઈ રહી છે. સરપંચ, શું કોઈ પાસે આનાથી બચવાનો ઉપાય છે? છોકરો, સરપંચજી, જો તમે મને થોડી મદદ કરી શકો તો હું આ ભૂતને હરાવી શકું છું. સરપંચે કહ્યું, કેવી રીતે? છોકરો, એ મારા પર છોડી દો. અરે, છોકરો જંગલ તરફ જઈ રહ્યો છે, પણ શા માટે? ચાલો આપણે પણ તેની સાથે જઈએ. છોકરો, હમ, હવે મને તે બદલવા દો. આ છોકરા ઓ પાગલ નથી. જો આવું થશે તો ભૂત આવીને તેને ઘરમાંથી લઈ જશે. હવે રાત થઈ ગઈ છે. હું મારા શિકારને શોધું છું, ભૂતે કહ્યું. અરે, આ દરવાજા પર લખ્યું છે, ઓ ભૂત, આજે આવો. એવું લાગે છે કે તે તમને મળવા માટે ઉત્સુક છે. છોકરો, અરે ભૂત દાદા, તમે આવી ગયા. હું ઘણા સમયથી તમારી રાહ જોતો હતો. ચાલો અંદર આવો. આ પહેલી વાર છે જ્યારે કોઈએ મને તેમના ઘેર આમંત્રણ આપ્યું છે. તમે મારાથી ડરતા નથી? છોકરો, ડર અને તું ખૂબ જ દયાળુ છે. અરે, તું શું કહી રહ્યો છે? પણ તું કેમ રડે છે? હું તારા ભાગ્યમાં પર રડી રહ્યો છું. ભૂતે કહ્યું, તે મારા પર નિર્ભર છે. કૃપા કરીને મને યોગ્ય રીતે કહો. છોકરો, એક ખૂબ મોટો રાક્ષસ હમણાં ઘરે આવ્યો. તે જંગલની ગુફામાં રહે છે. આજે જ્યારે હું લાકડા લેવા જંગલમાં ગયો ત્યારે તેણે લાકડી પકડી લીધી અને સાથે જ ગામ પર તેનો અધિકાર. જો કોઈ તેને પડકાર રૂપે આપે છે તો તેને મારી નાખશે. ભૂતે એક રાક્ષસને, તે મારા કરતાં પણ ડરામણો છે, ખૂબ મોટું અને ડરામણું છે. તે તમને કીડીની જેમ કચડી નાખશે. તો તમે જુઓ તે પહેલાં તું અહીંથી ભાગી જા. જ્યારે મારે ભાગી જવું જોઈએ? મારે રાક્ષસથી કેમ ડરવું જોઈએ? હું હવે જઈશ અને તે રાક્ષસને પડકાર આપીશ. હા ભૂત દાદા, તે આજે બીજા ગામમાં શિકાર માટે ગયો છે. કાલે રાત્રે ગુફામાં જાઓ.
ભૂત, ઠીક ઠીક છે, હું કાલે જઈશ અને તપાસ કરીશ. જો તમે જે કહો છો તે ખોટું નીકળશે તો તમને મુશ્કેલીમાં મુકાઈ જશો. હવે મને જવા દો. ઠીક છે, મને આગળ વધવા દો. રાક્ષસ કહે છે કે કેટલો મોટો આનો ડરામણો છે. જો આ રાક્ષસ ખરેખર મને મારી નાખે તો હું બહારથી પૂછીશ, ઓહો, શું ત્યાં કોઈ છે? રાક્ષસ, આ બેશરમ વ્યક્તિ કોણ છે? મારા એકાંતને ખલેલ પહોંચાડવા માટે માંગે છે. જીવન પ્રત્યે પ્રેમ નથી. હું ભૂત છું. રાક્ષસ, ભૂત, મને કોઈ ભૂતનો ડર નથી. હિંમત તો અંદર આવો અને હસતા સાંભળ્યા વિના જાઓ. જુઓ, મારું સ્મિત કેટલું ડરામણું છે. ભૂત, શું તારું સ્મિત મારા કરતાં ડરામણું છે? રાક્ષસ, તને મને હસતા સાંભળવા માંગે છે અને ઘેરછાયું છે છેચું. તમે પોતપોતાના આગળ વધી જાઓ. સાથે જ તેને કહ્યું, ઓકે, તું કેમ ડરી રહ્યો છે? પછી અંતમાં તેને કહ્યું, જુઓ મિત્ર, કોઈએ સાચું કહ્યું છે, જો કોઈ ડરી જાય તો તેને મૃત માનવો. આપણે કુમારની જેમ નિર્ભયતા આપણા ડરનો સામનો કરવો જોઈએ. તો તે માત્ર મિત્ર, આ વાર્તામાંથી આપણે સૌ શીખીએ છીએ કે આપણે આપણા ડરોનો હિંમત રાખીને, ડરોની હિંમત અને ધીરજનો સામનો કરીને વિજય નિશ્ચિત કરવું જોઈએ.